વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું Vidyakul Gujarati Commerce ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, તમારી સમક્ષ આજે લઈને આવ્યો છું most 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 IMP topic, જે બોર્ડની પરીક્ષામાં, પ્રથમ સામયિક પરીક્ષામાં, તમારા રાઉન્ડ ટેસ્ટની અંદર પેપર સેટર્સનો, પેપર ચેકર્સનો ફેવરેટ સવાલ છે. બીજા ચેપ્ટરનો સવાલ છે. 3 માર્ક્સથી લઈને 5 માર્ક્સ સુધીની રેન્જમાં પૂછાઈ શકે એવો સરસ મજાનો ટોપિક છે. બાય the હું તમને આ વિડીયોની અંદર, નાના એવા લેક્ચરની અંદર, આજનો જે હું અત્યારે તમને ભણાવી રહ્યો છું એ બધા જ મિત્રોનું સૌથી પહેલા ખૂબ ખૂબ સ્વાગત કરું છું અત્યારે, કારણ કે અત્યારે 9:19 થઈ છે અને હું આવી ચૂક્યો છું તમારી સામે બીજા ચેપ્ટરના મોસ્ટ આઈએમપી મુદ્દા લઈને. અને ટાઇટલ જે આજે મારા લેક્ચરનું છે એ છે એચડીઆઈ અને તેના ઘટકો. ઓકે, તો એચડીઆઈ બોલો તો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, માનવ વિકાસ આંક, અને એના ત્રણ ઘટકો છે. એ ત્રણે ત્રણ ઘટકોને હું શોર્ટમાં કઈ રીતે સમજાવી શકાય, 3 માર્ક્સમાં પૂછાય તો કઈ કઈ વિગતો ધ્યાનમાં રાખી શકાય, અને આની અંદર આંકડાકીય વિગતો બહુ બધી છે, તો કયા આંકડા એવા કે જે તમે યાદ રાખશો તો પરીક્ષામાં તમને કામમાં લાગશે. તો એ જ ખાસ તમને આજના લેક્ચરમાં બધે જ બધું કહેવાનું છું. છેક સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વાર લગાડ્યા વગર આપણે શરૂ કરીએ એચડીઆઈ અને એના ઘટકો વિશેની માહિતી. ઓકે, માનવ વિકાસ આંક ગુજરાતીમાં કહેવાય છે અને ઇંગ્લિશમાં એને બોલવામાં આવે છે HDI, human development index. Okay, તો આ માનવ વિકાસ આંક એવું કહેવાય છે કે ભાઈ જેટલા અત્યાર સુધી નિર્દેશકો આવ્યા એમાંનો અદ્યતનમાં અદ્યતન નિર્દેશક છે. અને અદ્યતનનો મતલબ શું થાય? અદ્યતનનો મતલબ થાય લેટેસ્ટ, સારામાં સારો, અત્યાર સુધી આવેલો બેસ્ટમાં બેસ્ટ નિર્દેશક આ નિર્દેશક માનવામાં આવે છે. ક્યારે આવ્યો આ નિર્દેશક? વર્ષ 1990ની અંદર. 1990ની સાલમાં એક સંસ્થા હતી યુએનઓ, યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન. હવે આ સંસ્થાએ કાર્યક્રમ બનાવ્યો. કાર્યક્રમનું નામ શું હતું? યુએનડીપી. અને આ કાર્યક્રમને ગુજરાતીમાં કહેવાય સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ. અંગ્રેજીમાં એને શું કહેવાય? United Nations Development Programme. તો યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ આવો એક સરસ મજાનો કાર્યક્રમ હતો અને એની અંદર આ એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો. અહેવાલને ઇંગ્લિશમાં કહેવાય શોર્ટમાં એચડીઆર. ફૂલ ફોર્મ એનું થાય માનવ વિકાસ અહેવાલ. તો એ કરવામાં આવ્યો. આવી માનવ વિકાસ અહેવાલમાં માનવ વિકાસ આંક છે એ રજૂ કરવામાં આવ્યો. હવે આ માનવ વિકાસ આંક જે રજૂ કરવામાં આવ્યો એની અંદર એવું કહેવામાં આવ્યું કે ભાઈ દેશનો વિકાસ તમારે માપવો છે તો હકીકતમાં માણસો કેવા છે એનાથી તમારે માપવું જોઈએ, એ વ્યક્તિથી આપણે માપવું જોઈએ. એ બાબતનું આપણે અહીંયા ધ્યાન ખાસ રાખવાનું થશે. અને એ બાબતે અહીં કીધું છે કે આ આંક તૈયાર કરવામાં સૌથી મહત્વનો ફાળો કોનો છે? તો કે ભારતના અર્થશાસ્ત્રીઓનો છે, ઇન્ડિયન ઇકોનોમિક્સનો છે. જેટલા ભારતના અર્થશાસ્ત્રી હતા એમાંના બે અર્થશાસ્ત્રી આ તૈયાર કરવા ગયેલા, એટલે ભારતના અર્થશાસ્ત્રીઓ પણ આમાં કન્ટ્રીબ્યુશન કર્યું છે એવું ઇઝીલી આપણે કહી શકીએ. ઓકે, તો શરૂઆત 1990માં એવી રીતે થયેલી.
પછી 1990માં જ્યારે શરૂઆત થઈ ને ત્યારે અલગ અલગ માપદંડો ધ્યાનમાં લેવાતા હતા, ન્યૂનતમ અને મહત્તમ એવા કઈ મૂલ્ય ધ્યાનમાં લેવાતા હશે, પણ 2010માં એમાં સુધારો થયો છે. હવે ત્રણ જ ઘટકો છે એને આધારે આ એચડીઆઈ માપવામાં આવે છે. વર્તમાન સમયમાં 2025માં પણ ત્રણ જ ઘટકોના આધારે આવી રીતે છે માનવ વિકાસાંક અહીંયા માપવામાં આવે છે. ઓકે, હવે માનવ વિકાસાંક છે એના ઘટકો કેટલા છે? ભાઈ માનવ વિકાસાંકના ત્રણ ઘટકો છે. હવે જે ત્રણ ઘટકો છે, બરાબર, એને શોર્ટમાં કઈ રીતે યાદ રાખવાની તમને ખાસ કહી દઉં કે આ ઘટકો પૂછાશે કેટલા માર્ક્સમાં? 3 માર્ક્સની અંદર પૂછાશે. ઓકે, તો ઘટકો 3 માર્ક્સમાં જ્યારે પૂછાય તો આ ત્રણે ત્રણ ઘટકોને યાદ રાખવાના છે. આવી રીતે આજ્ઞાજી, આવી એક નાની એવી ચાવી છે આજ્ઞાજી કરીને, તો આવું આજ્ઞાજી લખી નાખો. અને પછી જો અપેક્ષિત આયુષ્યમાં પહેલો શબ્દ છે આ, એટલે અપેક્ષિત આયુષ્ય થઈ ગયું. જ્ઞાન એટલે જ્ઞાન અને જી એટલે સારું જીવન ધોરણ. તો ત્રણેય ઘટકો ઇઝીલી તમને યાદ રહી જશે, સહેલામાં સહેલા છે, સાવ ઈઝી પીઝી. અને અપેક્ષિત આયુષ્ય એવું છે કે આપણે પીક્યુએલઆઈ એની પહેલાનો લેક્ચર લીધો તો એમાં પીક્યુએલઆઈ હતો, તમને બધાને યાદ હોવો જોઈએ, હે ને? જેટલાને યાદ છે ફટાફટ જરાક લાઈક કરી દો જલ્દી જલ્દી. જેટલા વિદ્યાર્થી મિત્રો જોડાણા છો જલ્દીમાં જલ્દી ફટાફટ લેક્ચરને લાઈક કરી દો. ચાલો, મને ખ્યાલ આવી જાય કે ભાઈ વિદ્યાકુલના સ્ટુડન્ટ્સ આવી ગયા છે અહીંયા. અને કોમેન્ટ સેક્શનમાં એક ફાયર વાળું ઇમોજી અથવા રૂલ વિદ્યાકુલ કા એવી કોમેન્ટ કરી દો એટલે ખ્યાલ આવી જાય. ચલો ફટાફટ આ પહેલું કામ કરી દો. ચલો, એટલે આ એટલા માટે કહું છું કે પીક્યુએલઆઈમાં ઓલરેડી અપેક્ષિત આયુષ્ય આવી ગયું છે અને એવી વ્યાખ્યા પણ આપણે ભણી ગયા છીએ કે ભાઈ બાળકના જન્મ સમયે તે સરેરાશ લગભગ કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે, એવી અપેક્ષાને શું કહેવાય? અપેક્ષિત આયુષ્ય. અને બહુ બધા પરિબળો ઉપર આધાર રાખે છે અપેક્ષિત આયુષ્ય. પણ એની અંદર માત્ર વ્યાખ્યા હતી પીક્યુએલઆઈમાં, અહીંયા ઓર થોડીક ડિટેલમાં માહિતી આપી છે અને એ આપણા માટે ખાસ કામની અગત્યની છે, એ આપણે જાણકારી મેળવી લઈએ. તો જો અપેક્ષિત આયુષ્યમાં શું કીધું કે બાળકના જન્મ સમયે વસ્તીનું અપેક્ષિત આયુષ્ય કેટલું છે એના આધારે મપાય. બાળકનો જન્મ થાય ત્યારે દેશના બાળકોનું એવરેજ, ઓન એન એવરેજ અપેક્ષિત આયુષ્ય કેટલું છે એના આધારે દેશમાં આરોગ્યની સ્થિતિ માપવામાં આવે છે. હવે એમાં પણ ખાસ કીધું છે કે જો અપેક્ષિત આયુષ્ય દેશના લોકોનું 50 વર્ષ કરતા ઓછું હોય, મતલબ દેશની વસ્તી એનું અપેક્ષિત આયુષ્ય 50 વર્ષ કરતા નીચું છે, તો એનો મતલબ એમ આપણે કરવાનો કે લોકો તંદુરસ્તીથી વંચિત છે. મતલબ તંદુરસ્તી કેવી છે સમાજમાં લોકોની, દેશની ઓછી છે, આરોગ્યની સુવિધા ખરાબ છે એવું અહીંયા માનવામાં આવે છે. ઓકે, તો એ અહીંયા ધ્યાનમાં લેવાનું. અને જો આયુષ્ય 50 વર્ષ કરતા વધારે હોય તો એ તંદુરસ્તીની સ્થિતિ કેવી કહેવાય ભાઈ? સારી કહેવાય. તો બાબતે અહીંયા ખાસ આપણે ધ્યાનમાં લેવાની કે જો અપેક્ષિત આયુષ્ય 50 વર્ષ કરતા ઓછું હોય, ઓકે, તો આરોગ્યની સ્થિતિ ખરાબ, અને અપેક્ષિત આયુષ્ય 50 વર્ષ કરતા વધુ તો આરોગ્યની સ્થિતિ સારી કહેવાય. ઓકે, તો આ પહેલું ઘટક જે છે એ બસ એની અંદર આટલું લખવાનું છે. યલો કલરના આ જે માહિતી છે એ ખાસ ફરજિયાત લખવાની છે, આમાં ભૂલ થવું જોઈએ નહીં. ઓકે, ચાલો.
બીજું ઘટક છે, અને બીજું ઘટક છે એને કહેવાય છે જ્ઞાન, નોલેજ. ઓકે, હવે આ જ્ઞાન કે નોલેજ જે છે એ શું છે એ જરાક આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. હવે એની અંદર કીધું છે પુખ્ત શિક્ષિતોની ટકાવારી કેટલી છે, એના આધારે જ્ઞાનનું પ્રમાણ છે આપવામાં આવે છે. પુખ્ત શિક્ષિતો એટલે કેવા ભાઈ? પુખ્ત શિક્ષિતો એટલે અર્થશાસ્ત્ર વિષયમાં એવું કહેવાય 15 વર્ષ થી વધુ ઉંમરના લોકો, જેટલા પણ લોકો દેશમાં એવા જેમની ઉંમર 15 વર્ષ કે એના કરતા વધારે છે એ બધાને પુખ્ત વયના કહેવાય. તો એ પુખ્ત શિક્ષિતોની ટકાવારી કેટલી છે એના આધારે દેશમાં જ્ઞાન, જ્ઞાન એટલે કે શિક્ષણ એ માપવામાં આવે છે. હવે આ શિક્ષણ જ્યારે ભારત સરકાર HDI દ્વારા માપે તો બે વસ્તુને ખાસ ધ્યાનમાં લે. હવે કઈ કઈ બે વસ્તુને ધ્યાનમાં લે, જો અહીં સમજો, અહીં ખાસ ધ્યાન, મોસ્ટ આઈએમપી આવે છે, જોઈ લો અહીંયા ફટાફટ. તો પેલી બે બાબત માપે શાળાના સરેરાશ વર્ષો. શાળાના સરેરાશ વર્ષો એટલે હું ભાઈ કે ઓન એન એવરેજ બાળક શાળામાં એકવાર ભણવા બેસે પછી કેટલા વર્ષ સુધી અભ્યાસ કરે છે, તો જેટલા વર્ષ સુધી બાળક શાળામાં અભ્યાસ કરે એને કહેવાય સરેરાશ વર્ષો. એટલે સાદી ભાષામાં આને કહેવાય અભ્યાસના વર્ષો, કે ભાઈ આટલા વર્ષ તમે ભણ્યા. સપોઝ હું એમ કહું કે મેં એમ કોમ બીએડ કર્યું દાખલા તરીકે મેં બીએડ કર્યું છે, તો 12 પછી તો 12 ધોરણ હું ભણ્યો એટલે 12 વર્ષ તો ભણ્યો, પ્લસ 3 વર્ષ બીકોમ, 2 વર્ષ એમકોમ, 1 વર્ષ બીએડ, એટલે 3 ને 2 5 ને 1 6, એટલે 12 ને 6 કેટલા વર્ષ છે? 18 વર્ષ. તો જન્મ્યા પછી 18 વર્ષ ભણ્યો, તો મારા શાળાના સરેરાશ વર્ષ મારા એકલાના કેટલા થયા? 18. પણ આ મારા થયા. આવા આખા દેશના જેટલા બાળકો સ્કૂલમાં ભણવા જાય છે એ બધાની એવરેજ કાઢવાની. એ એવરેજ ઓન એન એવરેજ બાળકો કેટલા ધોરણ સુધી ભણે છે લગભગ, ઓકે, તો એ એવરેજ કાઢો, એના આધારે મળે. અને બીજું શાળાના અપેક્ષિત વર્ષો. અપેક્ષિત વર્ષ એટલે કેવા? અપેક્ષિત એટલે અપેક્ષાવાળા, કે જેની અંદર વિદ્યાર્થીઓ છે એની પાસે કેટલી અપેક્ષા રાખવામાં આવે છે કે બાળકો કેટલું ભણે અથવા તો કેટલા ભણવા જોઈએ, એ કેટલી અપેક્ષા રાખવામાં આવે છે, એ અપેક્ષા જે રાખવામાં આવે છે એના આધારે. એટલે હવે આ બે બાબત અહીંયા થઈ ગઈ, શાળાના સરેરાશ વર્ષો અને અપેક્ષિત વર્ષો. આ બેયના પ્રમાણના આધારે આપણા દેશમાં છે શિક્ષણ એટલે કે જ્ઞાનનું પ્રમાણ માપવામાં આવે છે. ઓકે, તો એ બાબત અહીંયા આપણે ધ્યાનમાં લેવાની. હવે બીજું અહીં લખ્યું છે કે ટૂંકમાં દેશમાં શાળાના અભ્યાસ માટે કેટલા વર્ષ અપેક્ષિત છે અને એમાંથી બાળક કેટલા વર્ષે શાળામાં અભ્યાસ માટે જાય છે એના પ્રમાણના આધારે અહીંયા દેશમાં જ્ઞાન એટલે કે શિક્ષણ મપાય છે. એટલે બહુ એકદમ સિમ્પલ ભાષામાં સમજો કે આપણા દેશમાં એવી કેટલી ફેસિલિટી છે અને ફેસિલિટીના આધારે આપણે અપેક્ષા રાખીએ કે આટલી ફેસિલિટી દેશમાં છે ને શિક્ષણની, એટલે આટલા વર્ષ તો બાળક શાળામાં ભણવા જવું જ જોઈએ. ઓકે, તો એ કેટલી અપેક્ષા છે એ, અને એમાંથી અપેક્ષા રાખ્યા પછી આપણું કેટલું ભણવા જાય છે બાળકો. આપણા દેશમાં બહુ બધો ડિફરન્સ છે કે ફેસિલિટી બહુ ઝાઝી છે, આપણી અપેક્ષા બહુ ઝાઝી છે કે આટલું વર્ષ બાળક શાળામાં ભણવો જોઈએ.
પણ પ્રોબ્લેમ ક્યાં છે? એટલા વર્ષ બાળકો શાળામાં ભણતા નથી, નીચું શિક્ષણનું પ્રમાણ છે. એટલે આ બેના પ્રમાણના આધારે દેશમાં જ્ઞાન માપી શકાય. અપેક્ષિત વર્ષો એટલે કેટલા વર્ષ શાળામાં ભણવા જશે, તો એના આધારે છે અપેક્ષિત વર્ષો દેશમાં માપી શકાય. હવે સમસ્યા એ છે કે ભારત દેશમાં ભણેલા લોકો ઝાઝા, 74.04% સાક્ષરતાનો દર છે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે. પણ એ 74.04% કેટલા વર્ષ ભણેલા એ ડેટા જ્ઞાન કે આરોગ્ય મતલબ શિક્ષણની સાચી પરિસ્થિતિ દર્શાવે. 74.04% ભણેલા, પણ એમાં અમુક 2 ધોરણ ભણેલા, અમુક 5 ધોરણ ભણેલા, અમુક 7 ધોરણ, અમુક 10 ધોરણ, અમુક 12 ધોરણ, એવા અલગ અલગ ધોરણ ભણેલા લોકો છે. એટલે એ સમસ્યા છે દેશની અંદર. ઓકે, તો એ ધ્યાનમાં લેવાય. છેલ્લું અને ત્રીજું ઘટક એ છે જી, એટલે સારું જીવન ધોરણ. હું સારું લખી શકું અહીંયા, પાઠ્યપુસ્તકની અંદર છે સારું. અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન અને સારું જીવન ધોરણ, આ ખાસ અગત્યનું માપદંડ છે. આ છે ને પહેલા બે છે ને અપેક્ષિત આયુષ્ય અને જ્ઞાન, એ બે સામાજિક માપદંડો કહેવાય, આ બિન આર્થિક માપદંડો કહેવાય. આ આર્થિક માપદંડ કહી શકો તમે, સારું જીવન ધોરણ. હવે એની અંદર કીધું છે કે જીવન ધોરણ એટલે શું ભાઈ? તો જીવન ધોરણ એટલે કઈ કઈ વસ્તુ થી બને? તો પાણીથી બને. પાણી એટલે કયું? પીવાનું ચોખ્ખું પાણી. પછી આરોગ્ય સ્વાસ્થ્યની સુવિધા. સેનિટેશનનો મતલબ શું થાય? સેનિટેશનનો મતલબ થાય સ્વચ્છતાની સુવિધા, ક્લીનલીનેસ, કે આપણી આજુબાજુ ચોખ્ખાઈ હોય, રસ્તા ચોખ્ખા હોય, શૌચાલય ચોખ્ખા હોય, ઘર ચોખ્ખા હોય, હે ને, તો એ શૌચાલયની સુવિધા છે કે નહીં, સ્વચ્છતાની સુવિધા છે કે નહીં. ડ્રેનેજ એટલે ગટર વ્યવસ્થા, કચરાના નિકાલની વ્યવસ્થા છે કે નહીં. રહેઠાણ માટે મકાન, સંદેશા વ્યવહાર, પછી વાહન વ્યવહાર આવી જાય. દૈનિક કેલરી, પ્રોટીન, ચરબી, આ ત્રણેય શું દર્શાવે છે? આપણો ગુણવત્તાવાળો ખોરાક, પોષણવાળો ખોરાક. ઉપરાંત 5 વર્ષથી નીચેના બાળકોનો મૃત્યુદર. ઓકે, 5 વર્ષની નીચેના બાળકોનો મૃત્યુદર કેટલો છે? ઓકે, તો એ ત્રણ આટલી વસ્તુ છે જીવન ધોરણની અંદર ધ્યાનમાં લેવાય. હવે આ વસ્તુ મેળવવા માટે શું જોઈએ? ખિસ્સામાં પૈસા. પૈસા જોઈએ ભાઈ, પૈસા ન હોય તો કાંઈ ન થાય આપણે. એટલે આ બધી વસ્તુ મેળવવા માટે આવક જોઈએ. એટલા માટે અહીં લખ્યું છે કે ભાઈ જીવન ધોરણ સારું હશે કે ખરાબ, ઊંચું હશે કે નીચું, એનો આધાર શેના ઉપર છે? વ્યક્તિની આવક ઉપર. જો આવક વધારે જીવન ધોરણ ઊંચું, આવક નીચી તો જીવન ધોરણ એ નીચું. આ બાબત આપણે ધ્યાનમાં લેવી જોઈએ. ઓકે, હવે એટલે અહીં શું કીધું કે જીવન ધોરણ આટલી વસ્તુના આધારે મપાય. ઓકે, આવી જીવન ધોરણ સારું કે ઓછું એનો આધાર શેના ઉપર હશે? આવક ઉપર. અને આવક શેના આધારે માપવાની? તો આવક માપવાની બે વસ્તુના આધારે, કાચી રાષ્ટ્રીય આવકના આધારે, જેને અંગ્રેજીમાં કહેવાય જીએનઆઈ. આ જીએનઆઈ નું ફૂલ ફોર્મ શું થાય? Gross national, NATIONAL, national income.
ઓકે, અને બીજું છે સમખરીદ શક્તિ, જેને ઇંગ્લિશમાં કહેવાય પીપીપી, એટલે પરચેઝ પાવર પેરિટી. શું? Purchase, PUR, purchase power અને parity. Okay, purchase power parity એટલે આના આધારે છે મપાય. હવે આ બે માપદંડ શું છે? આ કાચી રાષ્ટ્રીય આવક મતલબ આખા દેશમાં ટોટલ ત્રણ ક્ષેત્ર છે, ખેતી, ઉદ્યોગ અને સેવા. ત્રણેય ક્ષેત્રમાં જેટલી આવક થઈ હોય એનો સરવાળો, એમાંથી ઘસારો કે કરવેરા કે એવું કંઈ બાદ નહીં કરવાનું, એમનેમ ડાયરેક્ટ. હા, ઘસારો કરવેરા બાદ કર્યા પછી જે મેળવો એ ચોખ્ખી રાષ્ટ્રીય આવક કહેવાય. પણ અહીંયા તો આપણે કાચી રાષ્ટ્રીય આવકની વાત કરી રહ્યા છીએ, તો એ કાચી રાષ્ટ્રીય આવક પ્લસ સમખરીદ શક્તિ. એટલે શું? સમખરીદ શક્તિનો મતલબ શું થાય? કે લોકો પાસે જે નાણાં છે ખિસ્સામાં, એનો ઉપયોગ કરીને કેટલી વસ્તુ સેવા બજારમાં ખરીદી શકે, અથવા તો એને એનું જીવન ટકાવવા માટે જેટલી વસ્તુ સેવા જોઈએ એ ખરીદવાની શક્તિ એનામાં છે કે નહીં, એ સમખરીદ શક્તિ છે. એટલે સમખરીદ શક્તિ અને કાચી રાષ્ટ્રીય આવક એના આધારે મપાય આવક, આવકના આધારે નક્કી થાય જીવન ધોરણ, અને જીવન ધોરણ બને છે આ બધી વસ્તુથી. તો આવી રીતે મપાય. હવે આખાનો મુદ્દાનો સારી કે જો દેશના લોકોનું જીવન ધોરણ સારું, જો દેશના લોકોનું જીવન ધોરણ ઊંચું, તો આપણે એવું માની શકીએ કે દેશના લોકોની આવક પણ સારી હશે. આપણે એવું માની શકીએ કે દેશના લોકોની કાચી રાષ્ટ્રીય આવક અને સમખરીદ શક્તિ પણ સારી હશે. તો એ વસ્તુ આપણે ખાસ અહીંયા ધ્યાનમાં લેવાની. Okay, done. એટલે આ purchase power parity, gross national income એ અહીંયા આપણે ખાસ ધ્યાનમાં લેવા. હવે કેટલા ઘટકો આપણે જોયા ભાઈ? ત્રણ ઘટકો જોયા. સૌથી પહેલું અપેક્ષિત આયુષ્ય, બીજું જ્ઞાન એટલે કે શિક્ષણ, અને ત્રીજું છે સારું જીવન ધોરણ. પરીક્ષામાં આ ત્રણ મુદ્દા 3 માર્ક્સની અંદર છે એ પૂછાય છે, એટલે ત્રણે ત્રણ મુદ્દાની સમજૂતી તમારે લખવાની થશે. બીજું કોઈ મને પૂછે કે સાહેબ આવી રીતે લખીએ તો ચાલે? બિલકુલ ચાલે, કાંઈ પ્રોબ્લેમ નથી, ચાલે ને ચાલે. એટલે આવી રીતે લખી શકો તમે. ખાસ યાદ રાખવાનું કે ફાંકા નથી મારવાના, ગોળા નથી મારવાના. આ એવા ટોપિક છે, એવી માહિતી છે કે જેમાં જાતે લખો ન ચાલે. સમજણ પડી? જાતે લખશો તો ખોટું આવશે, ખોટું આવશે. હવે આ માહિતી એવી છે કે જેમાં એક્યુરેટ ડેટા લખવો પડે, ઘરનું ન ચાલે, એટલા માટે પાકું કરવું પડશે. અને આ ત્રણ ઘટકો એવા ગયા લેક્ચરમાં મેં તમને પીક્યુએલઆઈમાં ના પણ ત્રણ ઘટકો ભણાવ્યા હતા, હે ને? તો એ પણ અહીંયા ધ્યાનમાં આપણે લેવાના છે. કોઈ મને પૂછ્યું છે કે સાહેબ આર્ટ્સની ટોપર બેચ નથી? સોરી દીકરા, આર્ટ્સની ટોપર બેચ નથી. અત્યારે તો ટોપર્સ બેચના એડમિશન બંધ થઈ ગયા છે, પણ ટોપર્સ રીલોડેડ બેચના એડમિશન ખાસ શરૂ છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા 12મા વાળા મને સાંભળી રહ્યા છો, એમના માટે ખાસ તમને કહી દઉં કે ટોપર્સ રીલોડેડ બેચમાં એડમિશન જોરશોરથી ચાલી રહ્યા છે. 7 જુલાઈથી શરૂ થઈ જવાની છે અને લેક્ચર શરૂ થઈ જવાના છે. એની વિશેષતા શું છે ફટાફટ તમને જણાવી દઉં. જો તમારા માટે બહુ કામની વસ્તુ છે. ઘણા બધાને એમ છે કે સાહેબ અમારે ટોપર બેચમાં જોડાવવું છે, પણ ટોપર બેચ તો બંધ થઈ ગયા, એડમિશન નહીં થતા એમાં. તો હવે અને બીજું કદાચ જોડાઈ જાય, હાલો તમે એડમિશન અમને આપી દો, પણ પ્રોબ્લેમ ક્યાં છે કે ટોપર બેચમાં ત્રણ ત્રણ ચેપ્ટર, બબે ચેપ્ટર, ત્રણ ત્રણ ચેપ્ટર ચાલી ગયા હોય. 12મા ધોરણમાં છે તો આપણે એપ્રિલ મહિનામાં શરૂ થઈ ગયું હતું. તો સમસ્યા એ છે કે આટલા બધા ચેપ્ટર ચાલી ગયા છે, તો આટલા બધા ચેપ્ટર ચાલ્યા પછી આપણે ભેગા કઈ રીતે કરવા? કારણ કે કેટલા લેક્ચર હાલી ગયા હોય એક વિષયના 12 12, માફ કરજો, એક એક વિષયના એટલા 12 12 13 13 લેક્ચર હોય એક ચેપ્ટરના, સોરી, તો ત્રણ ચેપ્ટરના તો કેટલા થાય? એવા પાંચ વિષય, તો આટલા બધા વિડીયોનો બેકલોગ જે ભેગો થઈ જાય એ અમારે જોવો ક્યારે? આ બધા પ્રશ્નો કોમન છે ભાઈ, આની સોલ્યુશન ન આવે, એટલે એના સોલ્યુશન માટે જ ટોપર્સ રીલોડેડ બેચ આપણે લોન્ચ કરવાના છે. શા માટે? જેથી ટોપર્સ રીલોડેડ બેચમાં તમે છે એ એક સાથે જેટલા જૂના ચેપ્ટર્સ બધા છે તમે જોઈ શકો અને એમાંથી તમે તૈયારી કરી શકો. ઓકે, એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. અત્યારે એના ટોપર્સ રીલોડેડ બેચના એડમિશન ઓલરેડી સ્ટાર્ટ થઈ ચૂક્યા છે, એડમિશન થઈ રહ્યા છે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો લઈ રહ્યા છે. તમે હજી નથી લીધું તો વાટ નહીં જોતા, પછી શું છે, આના એડમિશન બંધ થઈ જશે. ઓકે, હવે કરવાનું બરાબર શું છે, જેટલા ચેપ્ટર હાલી ગયા છે ઓલરેડી એ બધા અમે તમને ક્લિયર કરાવશું, વળી પાછો સિલેબસ આખે આખો તમને ક્લિયર કરાવશું. એટલે બંનેની તૈયારી અમારી છે, બધું પ્રિપેર થઈ ચૂક્યું છે, તમારી બસ વાટ છે. ઘણા બધા લઈ લીધા છે, એટલે હવે જે કોઈ ન જોડાય તો આપણે વાટ જોવાય એવી શક્યતા નથી. એટલે જે તમારી ઈચ્છા શક્તિ જે હોય કે અમારા જોડાવવું છે તો એડમિશન લઈ લેજો ખાસ. ઓકે, હાલો, તો આ એક કોષ્ટક જે મારે તમને ખાસ કહેવું હતું, એની કોષ્ટક છે બહુ કામનું છે. આટલા બધા આંકડા હોય તો સાહેબ આમે કયો આંકડો અમારે પાકો કરવો અને કયો આંકડો અમારે આમે જાતો કરવો એ જરાક મારે તમને કહેવું છે. આવી જો આટલા બધા ડેટા આપ્યા છે, એમાં 3 ને 3 6 દેશો આપ્યા છે. આમ તો 5 દેશો ગણીએ ને, આ દેશની આપણને કંઈ જરૂર નથી, 5 દેશો મેઇન છે, પણ 5માંથી 3 દેશોના ડેટા આપણે ખાસ યાદ રાખવાના છે જે હું કહું. ઓકે, ચલો પેન કલર બદલી લો. સૌથી પહેલો દેશ જે આપણે યાદ રાખવાનો છે જેનું નામ છે નોર્વે. ઓકે, નોર્વે નામનો દેશ સૌથી ટોપર દેશ. કે પહેલા તો તમને એ કહી દઉં કે નોર્વેને કેટલામો નંબર છે? પહેલો. તો આ રેન્ક શેના આધારે પડ્યા ભાઈ? રેન્ક પડ્યા છે યુનોવાળાએ. યુનોવાળા દર વર્ષે શું કરે છે? વિશ્વના જેટલા દેશો છે એ બધા દેશોનો એચડીઆઈ મેપ નાખે છે. બધા દેશનો એચડીઆઈ મેપ નાખ્યો, પછી જે દેશનો એચડીઆઈ નું મૂલ્ય સૌથી વધારે આવે એનો પહેલો નંબર, એન કરતા ઓછું આવે એનો બીજો નંબર, એન કરતા ઓછું આવે એનો ત્રીજો નંબર, અને હાવ ઓછું આવે એનો છેલ્લો નંબર. આ વિશ્વમાં 2014માં યુનોવાળાએ જ્યારે એચડીઆઈ માપ્યો ત્યારે ટોટલ 188 દેશો હતા, 188 આટલા દેશો હતા. તો યુનોવાળાએ શું કર્યું હશે? બધા દેશોનો એચડીઆઈ માપી નાખ્યો, બધા દેશોનો એચડીઆઈ માપી નાખ્યો. પછી 188 દેશો છે એને રેન્ક આપી દીધા. તો એમાં પહેલા નંબરે કોણ આવ્યું? નોર્વે. ટોપર દેશ કહેવાય, બરાબર? આપણે ટોપર રિલોડેડ બેચમાં ભણ્યો હશે નોર્વે નામનો દેશ, એટલે ટોપર સ્ટુડન્ટ કહેવાય નોર્વે દેશ. કેમ? કારણ કે એના એ દેશના એચડીઆઈ નું મૂલ્ય છે 0.944, પહેલો નંબર છે એ દેશનો.
ઓકે, તો આટલું ક્લિયર. પછી સૌથી છેલ્લે કોણ છે? નાઇઝર. બે ન ન વાળા છે નાઇઝર, અને એનું માનવ વિકાસાંકનું મૂલ્ય છે 0.348 અને એનો રેન્ક છે 188. 188માં નંબરે આ કામ છે. ઓકે, એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં લેવાની છે. ટોપર્સ બેચ વાળાને ફરીથી રીલોડેડ બેચ લેવાની, ટોપર્સ બેચને રીલોડેડ બેચ લેવાની કોઈ જરૂર નથી, કારણ કે જે આ લોકોને ભણાવવાના છે ઓલરેડી તમને ભણાવી ચૂક્યા છે, તો તમે ટોપર બેચ જ કન્ટિન્યુ કરવાની છે. તમને આ ટોપર્સ રીલોડેડ બેચ હારે કાંઈ લેવા દેવા નથી. જે લોકો પહેલેથી જ નથી ભણ્યા, બરાબર, પહેલેથી બાકી જ રહી ગયું છે હાવ, એના માટે ટોપર્સ રીલોડેડ બેચ છે. એટલે ટોપર્સ બેચવાળા જેટલા અહીંયા જોઈ રહ્યા છો, મને સાંભળી રહ્યા છો, એને આ બેચ સાથે કાંઈ લેવા દેવા નથી. તમારી ટોપર બેચ અલગથી શરૂ જ રહેવાની છે કન્ટિન્યુઅસલી, જ્યાંથી તમે ભણી રહ્યા છો ટોપિક ટુ ટોપિક એ રોજ તમને ચાલુ રહેવાનું છે, કાંઈ અટકશે નહીં. ઓકે, ભારતનું સાહેબ, ભારતનો ડેટા કિધર હે? તો આ રહ્યું જો ભવ્ય ભારત. તો ભારત દેશનો માનવ વિકાસાંક કેટલો હતો? 0.609 અને ભારતનો રેન્ક 188 દેશોમાં કેટલામાં હતો? 130. આ ડેટા 2014નો છે. હવે 2014ની માહિતી છે એટલે એવું નથી કે 2014 પછી કઈ ડેટા બહાર નથી પડ્યો, પણ આપણા પાઠ્યપુસ્તકમાં 2014 પછીનો કોઈ ડેટા નથી, એટલે આપણે આ જ આંકડાને ફાઇનલ આંકડા માનીને પાકા કરવાના છે. હાલો, આટલા નહીં, જો કેટલા થઈ ગયા? 9 માહિતી થઈ, 9. કયા વર્ષની? 2014ની. એની સાથે 2014માં ભારતની માથાદીઠ આવક કેટલી હતી? 5497 ડોલર, 5497 ડોલર હતી. ભારતના લોકોનું જન્મ સમય અપેક્ષિત આયુષ્ય 68 વર્ષ હતું. આટલા આંકડા ફરજિયાત ઓછામાં ઓછા આપણે પાકા કરવા પડશે. શું લેવા તમને રીઝન આપું? આ આંકડા છે ને, આ તો બીજા ચેપ્ટરમાં આવવાના છે, પણ આ બે છે બીજું ચેપ્ટર ને પાંચમું ચેપ્ટર ને છઠ્ઠું ચેપ્ટર ને બધામાં રિપીટ થવાના છે, અને એટલા માટે આપણે પાકા કરવા જરૂરી છે. ઓકે, એટલે 5497 ડોલર, આ જો અહીં ડોલરનો સિમ્બોલ છે. ઓકે, અને 68 વર્ષ જન્મ સમય અપેક્ષિત આયુષ્ય એ વસ્તુ છે. ડન. એટલે આટલી વસ્તુ છે એ ખાસ આપણે ધ્યાનમાં લેવાની થશે. ડન. ઓકે, હવે બીજું, હમણાં હું તમને કહેતો હતો ઓલા જ્ઞાનવાળા મુદ્દામાં કે ભારત દેશનો પ્રોબ્લેમ શું છે કે ભારત દેશમાં શાળાની સુવિધાઓ છે પણ વિદ્યાર્થીઓ ભણવા માટે જતા નથી, ભણવા માટે જાય તો ઝાઝા વર્ષ ભણતા નથી, ઝાઝા વર્ષ ભણે તો ભણવાનું મહત્વ સમજતા નથી. સમસ્યા બહુ મોટી છે અને એ સમસ્યા અહીંયા આપણને આંકડામાં બહુ ચોખ્ખી દેખાય. જુઓ કે ભારતના લોકોનું અપેક્ષિત વર્ષો અભ્યાસના કેટલા છે? 11.7. મતલબ જેટલી સુવિધા છે ને આપણા દેશમાં એ પ્રમાણે 11.7 વર્ષ આપણા દેશના બાળકો શાળામાં ભણવા જોઈએ. પણ પ્રોબ્લેમ ક્યાં છે? માત્ર ને માત્ર 5.4 વર્ષ જ ભણે છે, એટલે 50% રેશિયો થયો.
50%, મતલબ જેટલું આપણા દેશમાં ભણી શકવાની ક્ષમતા છે ને વિદ્યાર્થીઓમાં, એના કરતાં ઓછું ભણે છે. તો અમે તમને એટલા માટે મોકો આપીએ છીએ એટલી નીચી કિંમતે કે ભાઈ પૈસા તમારા માર્ગમાં બાધા ન બને. ઓછી આવક છે, ઓછી ખરીદ શક્તિ છે, તો એના કારણે તમારું ભણવાનું બાકી ન રહી જાય, હે ને? એટલા માટે આ તમને તક આપીએ છીએ. આ ગેપ આપણે કાઢવાનો છે, કારણ કે આટલા વર્ષ આપણે ભણી શકીએ. ઓન એન એવરેજ ભારતનો સ્ટુડન્ટ ભણવા ધારે તો મિનિમમ આટલું તો ભણી શકે, પણ તોય પ્રોબ્લેમ ક્યાં છે? શિક્ષણના પ્રત્યે આળસ છે, એનું મહત્વ આપણે સમજતા નથી, ભવિષ્યમાં કેટલો ફાયદો થશે એની કંઈ ખબર નથી, એટલા માટે આપણે ભણતા નથી. માત્ર 5.4 વર્ષ જ ભણે છે. એટલે આ તફાવત એવું કહે છે કે આપણા દેશની અંદર શિક્ષણનું પ્રમાણ બહુ નીચું છે. બીજી વસ્તુ આપણે ખાસ અહીંયા ધ્યાનમાં લેવાની કે જે વિશ્વના વિકસિત દેશો છે એ વિકસિત દેશોની કન્ડિશન જો, નોર્વે પહેલો નંબર છે એનો, જો એની વચ્ચે માત્ર 5 વર્ષનો ડિફરન્સ છે. મતલબ એ ન્યાના લોકોનો અપેક્ષિત આયુષ, અપેક્ષિત વર્ષ શાળામાં ઓન એન એવરેજ કેટલા બાળકો ભણવા જાય એવી અપેક્ષા છે? 17.5 વર્ષ ભણવા જાય એવી અપેક્ષા છે. સામે ભણે છે કેટલા? 12.6 વર્ષ. ઓન એન એવરેજ ત્યાંના વિદ્યાર્થીઓ લોકો 12.6 વર્ષ ભણે છે. આના જેટલા વાસ્તવિક વર્ષો છે ને એટલા આપણે અપેક્ષિત નથી. એટલે કમ્પેરિઝન કરવા જઈએ તો આપણું કામ બહુ નીચું છે, એટલા માટે 130મો નંબર છે અને આ સારું બહુ કામ છે એટલા માટે નોર્વે પહેલા નંબરે છે. બાય the way, બીજું એક ખાસ રસપ્રદ એનાલિસિસ કે આ બધા દેશોના જે એચડીએમ આપવામાં આવ્યા એના આધારે બધા દેશોના અલગ અલગ ગ્રુપ પડ્યા છે અને ગ્રુપના આધારે આપણને ખ્યાલ આવે કે આ કયા કયા ગ્રુપમાં કોનો કોનો સમાવેશ થાય. પણ આપણે એવું યાદ રાખવાનું છે માત્ર ભારતનું કે ભારતનું જે ગ્રુપ પડ્યું છે, ભારત કયા ગ્રુપમાં આવે છે? મધ્યમ માનવ વિકાસ ધરાવતા દેશો, એમાં આ ભારતનો સમાવેશ થાય છે. કેવા દેશો? મધ્યમ માનવ વિકાસ ધરાવતા દેશો છે, એનો સમાવેશ આ ભારતની અંદર ભારતનો સમાવેશ થાય છે. શું લેવા? કારણ કે જે 130મો નંબર છે, હવે કયા દેશને કેટલામો નંબર મળ્યો એના આધારે આ રેન્ક આપવામાં આવે છે અને એના આધારે ભારતનો સમાવેશ આની અંદર ખાસ કરવામાં આવે છે. કોઈ મને હમણાં સવાલ પૂછો કે સાહેબ ઇકોનોમિક્સ મારે ભણવું છે, તૈયારી કરવી છે, યાદ નથી રહેતું, એના માટે શું કરી શકાય? બે ત્રણ ટ્રિક્સ છે એ તમને આપું. પહેલી વસ્તુ, તમારું વાંચવાનું કન્ટેન્ટ, આ હું પીપીટી બનાવું ક્યાં જ બનાવું છું? પાઠ્યપુસ્તકમાંથી. તો વાંચવાનું કન્ટેન્ટ તમારું એક રાખો પાઠ્યપુસ્તક. નંબર 2, જેમ જેમ મુદ્દા ચાલતા જાય છે સ્કૂલમાં, ટ્યુશનમાં, અહીંયા ગમે ત્યાં એક્સ્ટ્રા ક્લાસમાં, વોટ્સએવર ક્યાંય જતા, ઓનલાઈન ઓફલાઈન, તો જ્યાં જાઓ છો ત્યાં જે તમને ટોપિક ભણાવતા જાય છે, આપણો વિષય એવો છે કે બસ થિયરી છે, ખાલી વાંચા જવાનું છે. એ જ્યારે વાંચા જવાનું છે ત્યારે તમારે શું કરવાનું છે? પેન પકડી રાખો, પેન્સિલ પકડી રાખો, જ્યાં જ્યાં અંડરલાઈન કરવાનું કે ત્યાં અંડરલાઈન કરી નાખો અને પછી ટીક કરી લો કે આ જો આ શબ્દનો મતલબ સાહેબે આ કીધો, આ શબ્દનો મતલબ આમ થયો, આ સવાલ આટલા માર્ક્સમાં પૂછાય, આ મુદ્દો આટલા માર્ક્સમાં પૂછાય, એ લખી લો. એટલે પછી ભવિષ્યમાં જ્યારે પાના ફેરવશો તો તમારી પાસે લિટરલી આમ નકશો હશે કે આ આટલો આમ પૂછાશે, આટલો આમ પૂછાશે, એવી રીતે. પછી બીજું કે આ એ કામ તો કરી નાખ્યું સ્કૂલે જઈ, સ્કૂલે ભણતા ભણતા. પછી પાકું ક્યારે કરવાનું? આજની તારીખનું કામ આજ કરી નાખવાનું છે. જો એ તમને બહુ ભેગું થઈ જાય છે, મુદ્દાની અલગથી ડાયરી બનાવો, એ અલગથી મુદ્દાની ડાયરી બનાવો, હાલતા ચાલતા, લખતા વાંચતા, સૂતા પીતા, જાગતા ખાતા એ જ જુઓ, અને જેટલી વાર વધારે વાર બને એટલી વાર એનું રિવિઝન કરો. આટલું કરશો તો આઈ એમ વેરી શ્યોર ભૂલાહે નહીં, તમારે ભૂલવું પડશે એટલું યાદ રહી જશે. પણ આ એફર્ટ્સ નાખવા પડે. પલાઠી વાળીને બેઠ બેઠા સોલ્યુશન માંગશો તો હું આપી દઈશ, આપી દીધું મેં જો, પણ હવે તમારે એનો અમલ કરવો પડશે. તો જેટલી મેં તમને ટિપ્સ આપીને એનો અમલ તમારે આગળના લેક્ચર આપણે જ્યારે ભેગા થઈએ વળી પાછા ત્યારે તમારે ખાસ કરવાનો છે. બીજી એક જાણકારી મારે દેવાની છે, અગાઉ મેં કહી દીધું, ફરીવાર રિમાઇન્ડ કરાવી દઉં. ટોપર્સ રીલોડેડ બેચ આપણી છે એ ઓલરેડી એમાં એડમિશન શરૂ થઈ ચૂક્યા છે, બહુ નીચી કિંમતે મળી રહ્યા છે. તો તમે જો લઈ લીધું છે, તમારા મિત્રોને ખાસ કહેજો કે ભાઈ માત્ર આટલામાં, તમને ખબર જ હશે પ્રાઇસ, તો માત્ર એટલા રૂપિયામાં જો મળી રહેતું હોય એડમિશન તો હું લેવા નહીં આવવાનું ભાઈ. ઓકે, તો ખાસ ફોન ઉઠાવવાનો છે, કયા નંબર ઉપર ફોન કરવાનો છે તમને બધાને ખબર છે, કયો? 9924445400, હે ને? એટલે આ ખાસ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાનું. સર તમે બોલો દરરોજનું, બરાબર, રોજનું કામ રોજ કરવાનું. ટાઈમ, એટલે ભાઈ ટાઈમ આમાં ફિક્સ ન હોય. ઘરે જાઓ ને ફ્રી પડો એટલે પહેલું કામ આ કરી નાખવાનું છે. આજના દિવસે જેટલું ભણ્યા એનું કામ પાકું કરવાનું. ટાઈમ ફિક્સ નહીં થતો. ઘણા બધાને એવું હોય છે કે સાહેબ અમે વાંચવા બેસીએ તો કેટલા કલાક વાંચવા બેસવું 12મા ધોરણના વિદ્યાર્થી માટે આવશ્યક છે. એટલે મારા ભાઈ, મારા બહેનો, આ ખાસ સાંભળો કે વાંચવાનો ટાઈમ ફિક્સ ન હોય, કામ ફિક્સ હોવું જોઈએ. આજ સવારે જાગો એટલે આપણા મગજમાં ટાર્ગેટ હોવો જોઈએ કે આજ મારે આટલું વાંચી નાખવાનું છે, આ ટાર્ગેટ લઈને બેસવાનું. એ વંચાઈ જાય ને પછી ઊભા થવાનું હોય. ઘણા મારા જેવા મૂર્તિ એવા હોય કે એ ટાઈમ નક્કી કરે કે આજ 2 કલાક વાંચીશ, અને આમ સ્ટોપ વોચ લઈને બેસે, જેવા 1 કલાક ને 59 મિનિટ થાય ફટાક પલાઠી ખોલીને ઊભા થઈ જાય. તો એ નહીં કરવાનું. કલાક આપણા ફિક્સ ન હોવું જોઈએ, કામ ફિક્સ હોવું જોઈએ. તો કામ ફિક્સ કરો, કામ ફિક્સ કર્યા પછી વાંચવા બેસો તો પછી તૈયારી થશે ને તો પછી માર્ક્સ મળશે, તો પછી યાદ રહેશે. સમજણ પડી? જેટલા અત્યારે ભણવાથી ભાગશો ને એટલી પછીથી પરીક્ષા વખતે તકલીફ પડશે. તમે એમ કહો સાહેબ તમે આ વખતે આઈએમપી નથી આપવાના, બિલકુલ આપશો, બરાબર ને? ડંકાની ચોટ ઉપર ને પર્વતની ટોચ ઉપર આપશો. પણ એ આપેલા આઈએમપી કામ ક્યારે આવશે? તમને આવડતું હશે તો. હું તમને 7 સવાલ મોસ્ટ આઈએમપી આપીને વયો જઈશ, તમે એ સવાલ ત્યારે પાકા કરવા બેસો તો કેવી તકલીફ થાય? પણ ત્યારે જો તમે પાકા કરી નાખ્યા હશે તો હું જે 7 સવાલ આપીશ ને રિવિઝન જ કરવું પડશે તમારે. સમજણ પડી? એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો અને એ પ્રમાણે તૈયારી કરશો તો 100% એમાં છે. ભાઈ ટોપર સિલેક્ટ બેચમાં આર્ટ્સવાળા માટે 2 વિષયો છે, ઇંગ્લિશ અને ઇકોનોમિક્સ. ઓકે, બાકીના 3 વિષયો સ્ટેટિસ્ટિક્સ છે, આંકડાશાસ્ત્ર છે, મતલબ એકાઉન્ટ છે, બીએ છે, કામમાં નહીં આવે. પણ બાકીના પરિમલભાઈ લખતરિયા, ઓકે, તો 2 વિષયો કામમાં આવે. કયા? ઇંગ્લિશ કામમાં આવે, ઇકોનોમિક્સ કામમાં આવે, એ એક પોસિબિલિટી છે. બાકી વિષયો તો આપણે એ ટોપર્સ રિલોડેડ બેચમાં નથી રાખ્યા. ઓકે, તો આશા છે આજનો લેક્ચરમાં તમને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હશે. જો હા તો જરાક લેક્ચરને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો ખાસ દીકરાઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો, ટાટા, બાય, સી યા.